નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢ બાંટવાના હિંગળાજ મંદિર ખાતે મંગલગીરી બાપુના વાર્ષિક ઉત્સવ નિમિત્તે 3 દિવસીય ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું. Gujarat ભરથી સિંધી સમાજના હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. બાંટવા શહેરમાં આવેલ અતિ પ્રાચીન શ્રી હિંગળાજ મંદિર ખાતે દર વર્ષની જેમ હિંગળાજ માતા અને પૂજ્ય ભક્ત મંગલગીરી બાપુનો વાર્ષિક ઉત્સવની ઉજવણી અંતર્ગત 3 દિવસીય મેળો ખૂબ જ શ્રદ્ધા અને ભવ્યતાથી ઉજવવામાં આવ્યો, જેમાં પ્રથમ ધજા પૂજન વિધિ બાદ હિંગળાજ મંદિરેથી ડીજેના તાલે અને નાચતે ઝૂમતે ભવ્ય શોભાયાત્રા બાંટવા શહેરના મુખ્ય માર્ગો પરથી નીકળતા હજારો લોકો જોડાયા. આ સાથે ઝૂલેલાલ ભેરાણા સાહેબ ભજન કીર્તન, ધૂન મહાઆરતી તેમજ 3 દિવસ સુધી મહાપ્રસાદી સહિતના અલગ અલગ કાર્યક્રમોનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
હું બાટવાથી પ્રકાશગીરી ગોસ્વામી બોલું છું. જે Gujarat માં સૌરાષ્ટ્રમાં બાટવા શહેર આવેલું છે અને હિંગળાજમાંથી હું મહંત બોલું છું. અને અહીંયા સિંધી લોકો સમાજના સિંધી અહીંયા શ્રદ્ધાળુ આવે છે. જે જ્યારે હિન્દુસ્તાન પાકિસ્તાન થયું ત્યારથી આ માતાજી અમે વાંથી સ્થાપના અહીંયા કરેલી છે. ત્યાં જોત ત્યાંથી મિલાવીને અહીંયા લઈ આવ્યા છીએ. આજે દિવસ દિવસ અહીંયા સિંધી સમાજ અહીંયા ભેગી થાય છે, એની મનોકામના પૂરી થાય છે અને શ્રદ્ધાળુ દિવસે વધે છે. એ લોકો દૂર દૂરથી આવે છે. જે સૌરાષ્ટ્ર છે, કચ્છ ભુજ છે, જે Gujarat બહાર છે, એ બી લોકો અહીંયા હાજરી આપે છે. અહીંયા માતાજીનો ચમત્કાર છે, સાક્ષાત હાજર હજુર છે અને બધા પરચા મળે છે અને હાજર હજુર છે, મનોકામના પૂરી થાય છે. તો આજે દિવસથી અહીંથી સિંધી સમાજ અહીં ભેગી થાય છે. અમે 3 દિવસ ઉત્સવ મનાવીએ છીએ. જે વર્ષમાં જે અમે મનાવીએ છીએ એ માઘના પહેલા મંગળવારે અમે ઉત્સવ મનાવીએ છીએ, જે સોમવારથી ચાલુ થાય છે. સોમવાર, મંગળવાર, બુધવાર 3 દિવસ ઉત્સવ હોય છે. જે સિંધી સમાજ ઉત્સવ મનાવીએ છીએ અને અમારે બાટવા શહેરને બી અમારે સહયોગમાં રહીએ છીએ. સોમવારે અમારી ધજા, જે માતાજી ધજા હોય છે એ એનો વિધિ કરવામાં આવે છે. એના પછી બપોરે પ્રસાદી હોય છે, સાંજે કીર્તન ભજન હોય છે, રાત્રે એના પર પ્રસાદી આયોજન કરવામાં આવે છે. બીજા દિવસે સવારે શોભાયાત્રા માતાજીની જે નીકળે છે, જે માર્ગો પરથી નીકળે છે, સિંધી સમાજ પોતાની મોજમાં અમારે ત્યાં દાદીમાં સમાધિ જી અમારી જોત લઈ આવ્યા હતા, એની સમાધિ ત્યાં આપેલી છે. જે સેવા કરતા હતા એ મારા દાદી હતા, એ માતાજી સાક્ષાત હાજર હજુર એના સાથે હતા. એ ત્યાં એનો ઉત્સવ મનાવી પછી બપોરે પ્રસાદનું આયોજન કરવામાં આવે છે. એના પછી બપોરે ભેરાણો સિંધી સાહેબ ઝૂલેલાલનો રખવામાં આવે છે. એના પર માતાજીની મોજ હોય છે સાંજે. પ્લસ સાંજે બીજું આયોજન બી સંગીત પ્રોગ્રામ હોય છે 2 કલાક. એના પછી અમારે પ્રસાદીનો પ્રોગ્રામ મંગળવાર હોય છે. એના પછી રાત્રે પાછો આયોજન ભગત પ્રોગ્રામ હોય છે, જે દરેક સિટીમાંથી આવે છે. ભગત લોકો પોતાની ભગત કરે છે, નાચે છે, પૂરી રાત એ આયોજન આવે છે. એનાથી બુધવાર જે હોય છે, એના પછી જે અમારે હિંગળાજ મંદિરમાં જે પલવ, સિંધીમાં પલવ કહે છે, એ વિધિ કરવામાં આવે છે. એ પૂર્ણસ્થિતિ બપોરે 1-1.5 વાગે પૂરી થાય, એના પછી આયોજન પ્રસંગ થાય, એના પછી પૂર્ણસ્થિતિ હોય છે. જય મા હિંગળાજ.
શકો છો, હિંગળાજ માતાજીનું પ્રાગટ્ય સ્વરૂપ છે, જે શક્તિપીઠ તરીકે પૂજાય છે. હિંગળાજ માતા એ આપણા સૌની કુળદેવી તરીકે છે. સોની હોય, કોઈ પણ કાસ્ટમાં હિંગળાજ દેવી એ એક કાસ્ટ દેવી તરીકે પૂજાય છે. અહીંયા પ્રાચીનથી પાકિસ્તાન વખતનું અહીં પ્રાચીન કાળથી આ મૂર્તિ અહીં સ્થાપિત કરેલ છે. અહીં દર વર્ષે મહા મહિનાના પહેલા સોમ, મંગળ, બુધ 3 દી મેળો ભરવામાં આવે છે. અહીંયા દેશ વિદેશ કોઈ પણ સ્તરથી કોઈ પણ વ્યક્તિ હોય, નાની હસ્તી હોય કે મોટી હસ્તી હોય, બધા આવી અને અહીં સેવામાં ભક્તો એને ભક્તો એની રીતે સેવા એવી રીતે દિલ ખોલીને આપે છે કે તમે જે પણ અહીં વ્યક્તિ આવશો એને રૂમની સુવિધાથી લઈ ચા પાણીની સુવિધા, ચા માંગશો તો દૂધ મળશે, એવી આ લોકો અહીંયા સુવિધા પૂરી પાડે છે. અત્યારે પેલા પ્રેમગીરી બાપુ હતા, એના પોપટગીરી બાપુ જે હતા એમના હતા દીકરા પ્રેમગીરી બાપુ, જે ગાદીપતિ થઈ અને જે પીરાબાઈ હતા એ સતી થઈ ગયા. એમણે એવા પરચા પૂર્યા હતા કે ક્યાં ક્યાંથી લોકો અહીં આવતા શ્રદ્ધાળુઓ, જેમની મનોકામના પૂરી થતી. અત્યારે એમના જે દીકરા છે પ્રકાશગીરી ગોસ્વામી અને ઉમેશગીરી ગોસ્વામી, અત્યારે ગાદીપતિ છે, એ સેવા અહીં આપે છે અને આ મહંત છે અહીંના. એટલે અહીંયા કેટલી પબ્લિક આવે છે દેશ વિદેશ, બધાની મનોકામનામાં હિંગળાજ પૂરી કરે છે. અને અહીંયા આવા તમને કોઈ પણ જાતની કોઈ તકલીફની સુવિધા નહીં. કદાચ કરોડ પબ્લિક અહીંયા આવતી હશે પણ એને રૂમની સુવિધા, ગાદલાની સુવિધા, ચાની સુવિધા, ખાણીપીણી બધું અહીંયા ભક્તો એની ઊભા પગે.
3 દિવસનું મેળાનું આયોજન હોય છે, એમાં શું?
એમાં સોમવારે ધજા ચડે છે અને સોમવારે ધજા ચડે, 24 કલાક ભંડારા ભરપૂર હોય. કદાચ તમે બપોર પછી જમવાનું તોય મળશે. 24 કલાક અહીંયા ભંડારા ભરપૂર હોય છે. પ્રસાદી 24 કલાક 3 દી કન્ટિન્યુ ચાલે છે. અહીંયા બપોરે મંગળવારે સવારે શોભાયાત્રા ધૂમધામથી નીકળે છે. પછી બપોરે અહીંયા ભેરાણા સાહેબનું આયોજન થાય છે. રાત્રે અહીંયા ભગતનું આયોજન થાય છે. બુધવારે માતાજી સાક્ષાત પંડમાં ઉતરે છે અને બધાના પ્રશ્નોના જવાબ આપે છે અને બધાની મનોકામના પૂરી થાય છે. એના પછી માતાજી જ્યારે રજા દે ત્યારે પ્રસાદી લઈને બધા એના એના ઘરે પ્રસ્થાન થાય છે.
બોલો.